દિવાળીના તહેવારને લઈ ટ્રેન હાઉસફુલ થઈ રહી છે વતન જતા લોકોનું એડવાન્સ બુકિંગ ઉત્તર ભારત તરફ જતી તમામ ટ્રેનો હાઉસફુલ જોવા મળી રહી છે તો વેઇટિંગ લિસ્ટ પર પણ રેલવેની સતત નજર અમદાવાદના હાવડા રૂટ પર વિશેષ ટ્રેન દોડાવવા માટેની પણ માંગ વધી છે તો અમદાવાદના પટના રૂટ પર વિશેષ ટ્રેન દોડાવવાની માંગ અમદાવાદ ગ્વાલિયર રૂટ પર પણ વિશેષ ટ્રેન દોડાવવાની માંગ વધી છે જે રૂટ પરની ટ્રેન વેઇટિંગ લિસ્ટ વધુ છે ત્યાં વિશેષ ટ્રેન દોડાવાશે તેવી પણ તૈયારી રેલવે વિભાગે કરી છે દિવાળીના તહેવારને જોતા ટ્રેન અત્યારે હાઉસફુલ થઈ રહી છે તો બીજી તરફ

પછી ગાંધીધામ ગાંધીધામ ભાગલપુર સાઈડ છે એવી ઘણી બધી સાબરમતી પટના છે સાબરમતી ગ્વાલિયર છે એવી એવા જે રૂટ જે છે જે બીઝી રૂટ પર છે એ રૂટ પર અમદાવાદ ડિવિઝને ડિમાન્ડ રાખી છે પશ્ચિમ રેલવે હેડક્વાર્ટર છે એવી ડિમાન્ડ ત્યાંથી ફૂલફિલ થશે નોટિફિકેશન ઇસ્યુ થશે તમે અહીંથી ગાડી ચલાવશો એ રૂટ પર